હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશે. તો કરી નાખો ફરીવાર બીજો વ્લોગ સ્ટાર્ટ. બીજો એક કાલનો વ્લોગ કર્યો હોય ત્યારે એન્ડ, અને અત્યારે કરી દીધો હોય બીજો વ્લોગ સ્ટાર્ટ. તો હર હર મહાદેવ. અત્યારે વાગી ગયા બપોરના કેટલા અને કેટલા વાગ્યા કહેવાય તમે જોઈ લીધો ને તમારી રીતે, પોણા બાર કહેવાય કે પોણા અગિયાર કહેવાય કે પોણો કહેવાય કે જે થયું હોય. તો અત્યારે જવું હોય મમ્મીને તેડવા આપણી બ્લેક કોબરા લઈને. તો ચાલો જઈએ, કન્ટિન્યુ. ટાણા ના ટાણા નાણા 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 નાણા. હાલો કન્ટિન્યુ. મસ્ત મજાનો મમ્મીને લેવા નીકળી ગયો છું બ્લેક કોબરા લઈને સીધો on the way. નાણા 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 ના ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ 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 એ મચાલે. આ મોટો વળાંક આવી ગયો મોટો. મચાલે મચાલે ધૂમ ધૂમ ધૂમ. ચાલો કન્ટિન્યુ. ટાણા નાણા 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 નાણા. મસ્ત મજાનો મમ્મીને લઈને નીકળી ગયો ઘર સાઈડ. એટલે જ કહું રોહિત is the best. ટાણા નાણા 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 ના. અશેષ વિડિયો સોટો સોટો આવે એવું લાગે. એ ટાણા નાણા. હાલો કન્ટિન્યુ. પૂગી ગયો સીધો ઘરે ને આપણે બ્લેક કોબરા પૂગી ગઈ પાછી હતી ન્યા. હા હા હા, તો પૂગી ગયો ઘરે ને મસ્ત મજાનો અત્યારે તડકો પડે, કારો મય થઈ ગયો. ઘડીક ખાલી બાયણે નીકળ્યો ને તા કારો મય પડી ગયો. બોલો,
હા, અમાર માંડવી ભેગી કરવા કોણ જાહે?
આપણે ક્યાંય જવાનું થતું જ ના.
હા.
Rohit is the best. Like કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો અને કોમેન્ટ કરી નાખો ને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો કન્ટિન્યુ, કેમ કે થોડુંક કામ આવી ગયું છે, દુકાને જવું પડશે. તો ચાલો કન્ટિન્યુ. ટાણા નાણા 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 ના. મસ્ત મજા નાઈ ધોઈને થઈ ગયો હું ત્યાર. આ કે તને વાળે કે તને હુકાતા નથી એટલે જ કહું. તો જવું હોય આપણે બેડમિન્ટન રમવા. કાલ તો હું તમને થોડુંક કામ આવી ગયું હતું એટલે દેખાડી ન હોય ગયો. આ દેખાડ્યું મારું ગ્રાઉન્ડ કેવું છે ને, એક નંબર ગ્રાઉન્ડ છે. તો મસ્તીનો થઈ ગયો હું ત્યાર અને રમવા જવું હોય બેડમિન્ટન, એટલે કે ફૂલ રેકેટ રમવા જવું હોય. અને અત્યારે હું તો કાઢું મારી કીટ, તમે તો જોઈ નહીં. પહેલી વાત તો એ કે પહેલાં આપણે પહેલી બ્રાન્ડેડ ચંપલ, હું કઈ કંપનીએ વાંચી લઈજો, પુમા. બ્રાન્ડેડ વસ્તુ જ તમારો ભાઈ વાપરે, સમજો. તો હું દેખાડું તમને મારા નવા મકાનમાં હે વસ્તુ એ है આખી કીટ. इसको बोलते हैं पूरी किट. क्या बोलते हैं ये पूरी किट, इसमें दिखाता हूँ मैं आपको. देखो ये तो इसमें रैकेट है, रैकेट और दो तीन रैकेट तो मेरे दोस्त लेके चले गए अभी। अरे यार निकल निकल निकल। ये ये कितने का लगता है, ये कितने का लगता है आप सबको? वो जो बैडमिंटन प्लेयर है वो देख रहा हो मेरी रैकेट। કંઈક હિન્દી આવી જાય પણ હાલે. જો કોઈ પણ માણસ મારે જોતું હોય વ્લોગ જે બેડમિન્ટન રમતું હોય તો એ જોઈ લેજો. લેનિંગ મેક્સ નાઇન કેટલાનું રેકેટ આવે, પછી પ્રાઇસ કોમેન્ટમાં લખી નાખજો. આખું બેડું વાર નાખ્યું, બેડું વારી ગયું એટલે કે તૂટી ગયું છે. અને આ છે, આ હમણાં ન્યૂ એડેડ પ્લસ જો દેખાડું, એડ્રેનેક્સ કંપની. જો કેમ છે, હે એ વાત છે. તો હાલો કન્ટિન્યુ સીધો ગ્રાઉન્ડ છે જઈને જ મળીએ. આપણું એક ગ્રાઉન્ડ મસ્ત મજાનું, જો અહીંયા આપણે રમવાનું હોય કાયદેસર. જો હજી એક વસ્તુ દેખાડવું ત્યારે મારા ઓલા રમે પ્લેયર. આપણું મેન ગ્રાઉન્ડ છે, એટલે ગ્રાઉન્ડ નહીં ગ્રાઉન્ડ. હમ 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 ધીરે ધીરે સે મેરે જિંદગી મેં આના. આપણું એક ગ્રાઉન્ડ કાયદેસર, અહીંયા આપણે રમવાનું હોય બેડમિન્ટન, એટલે કે ફૂલ રેકેટ રમવાનું હોય. જો હેને કેમ, આહા, આ ઉચ્ચ પ્રકારનું જ્ઞાન છે. કેમ હે બાકી રમે ને? ઓ મેનુ તું લે જા કે કિથે દૂર મેરે હાવાણિયા. મસ્ત મજાનું ગ્રાઉન્ડ છે, અહીંયા આપણે રમવાનું હોય તો હાલો હવે રમી લઈએ કન્ટિન્યુ. મસ્ત મજાનો ઘરે રમી બમીને આવી ગયો છું, બેડમિન્ટન રમીને ઘરે આવી ગયો છું. રોહિતભાઈ કેમ કે ઘણું બધું કામ આવી ગયું હતું એટલે રમવા ગયો હતો, એટલે રમી લીધું. તો મસ્ત મજાનો ઘરે રમવા આવી ગયો છું ને હવે અત્યારે બનાવવાના જ છે ભજીયા, કેમ કે ઘરે આવવાના છે મહેમાન. મહેમાન શોર્ટ
દૂધ લેવા જવાનું છે કે પછી? હા
આડી લઈ આવું બધું, કેમ કે દૂધ લેવું જરૂરી છે, કેમ કે મારે ચા પીવો જોઈએ, એટલે
હા, સાચું છે.
ચા is the world champion. તો હાલો કન્ટિન્યુ, હું આવી ગયો છું ઘરે મસ્ત મજાનો. હા હા હા, કેમ કે આ કેમેરામાં કીધું હે ને ઓલું આવવા માંડ્યું હોય ઝરમરિયા, કેમ કે મોબાઈલ હવે ટૂંકો પડે છે એટલે હવે લેવો પડશે આઈફોન. તો હાલો પણ કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. હા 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 હા, સરપ્રાઈઝ
મોબાઈલમાં ખાસ મહેમાનને દેખાડે.
કિસ્સુ.
કોણ છે લા?
એમાં. હા, જોજે ને. શું કરે આમ બતાય તો ખરો.
સરપ્રાઈઝ!
લે, બતા ગાડો.
આપણે આવી ગયા બધા મહેમાન ભજીયા ખાવા.
એલી આ મૂકશે ઓલા.
હા તો હા તો મૂકી કા કિસુડા
મૂકતો નહીં. આ ઢોળા છે ને, આમ થઈ જાય ઉછાલ.
કિસુડા
ઈ દૂધ સાસ નથી, દૂધ છે.
શું છે? ચાય છે.
સદી હરખી કરી.
એ એ ઠુમક ઠુમક જાનિયા માયે બે નાલ ઠુમક ઠુમક. ચાલો કન્ટિન્યુ. ઠુમક આમ આમ કર, આમ આમ.
આમ આમ કર, બે આંગળી આમ આમ કર.
હા, રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ, આવી ગયો આવી ગયો. એ ઠુમક ઠુમક જાનિયા માયે બે નાલ ઠુમક ઠુમક ઠુમક.
સની ગાંડો કેતો કેતો આ પાવડર કેમ પૂરી દીધો?
મસ્ત મજાના વાગી ગયા અત્યારે એક અને અત્યારે હવે જવું છે આપણે ઘરે. અત્યારે આપણે હતા ગામમાં, અત્યાર સુધી બેઠા હતા તો જય ઘર સાઈડ. એટલે ગામ એટલે આપણી ગામ અને આપણું ઘર. અત્યારે ઝરમરિયા ઝરમરિયા દેખાતા હે, કેમ કે જો કેટલા વાગી ગયા એ પણ તમને દેખાવું. તમને એમ થતું હોય કે બોલે પોણો વાગ્યો હે. ચાલો સુઈ જાય તો અહીંયા આપણો બ્લોગ કરી નાખીએ પૂરો, કેમ કે ત્યારે હવે આપણે સુઈ જવું. ફૂલ નીંદર ભરાઈ ગયા, લાયલું આંખો પણ લાલ થઈ ગયા. તો ચાલો એક નવા બ્લોગમાં મળીએ. તો હર હર મહાદેવ. તો બધા પહેલી વાત તો એ કે લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખો. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં લગન બધાને હર હર મહાદેવ.